Catalyzer Modern School. Good morning વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? મને એવું લાગે છે કે તમે બધા મજામાં જ હશો. આજે આપણે ધોરણ 2, વિષય કલોલ છે, વિષયાંક છે આપણું મૂલ્યાંકન અને ધોરણ 2 અને Lecture 1 મૂલ્યાંકનમાં, એટલે કે 1થી 5 ધોરણના આપણે 1થી 5, સોરી, 1થી 5 જે આપણે પ્રકરણ ભણી ગયા છીએ, એટલે કે પાઠ જે ભણી ગયા છીએ એના પ્રશ્નો બધા હોય, ખરા ખોટા છે, એક વાક્યમાં કે પંક્તિઓ પૂર્ણ કરો અથવા ખાલી જગ્યા છે કે કોણ બોલે છે અને કોને કહે છે તેના વિશે, એટલે કે મૂલ્યાંકન. એનું પ્રશ્નપત્ર બને 40 માર્ક્સનું અને એમાં 2 કલાકનો ટાઈમ હોય છે. તો આપણું મૂલ્યાંકન છે, એ મૂલ્યાંકન આપણે આજે આપણી સ્વાપોથીમાં લખવાનું છે. પેજ નંબર 106 પર આવી જવાનું રહેશે. પેજ નંબર 106. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. પ્રશ્ન 1, તો કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક એક વાક્યમાં લખો. યજ્ઞના દાદાનું નામ શું હતું? આ યજ્ઞના દાદાનું નામ શું હતું? તો કે યજ્ઞના દાદાનું નામ ત્રિકમદાસ હતું. શું હતું? તો કે ત્રિકમદાસ. નંબર 1, યજ્ઞના દાદાનું નામ શું હતું? તો તેનો જવાબ છે યજ્ઞના દાદાનું નામ ત્રિકમદાસ હતું. પ્રશ્ન નંબર 2, અક્ષય અને શ્રીકાંત કઈ રમત રમતા હતા? અક્ષય અને શ્રીકાંત કઈ રમત રમતા હતા? તો કે અક્ષય અને શ્રીકાંત, એક જ પાઠમાં બે જવાબ છે. અક્ષય અને શ્રીકાંત સાપસીડી, બરોબર, સાપસીડીની રમત રમતા હતા. સૈનિકોને કોણે હરાવે છે? નંબર 3, નંબર 3, સૈનિકોને જવાબ જ લખવાનો છે, પ્રશ્ન તમારે લખેલો છે વિદ્યાર્થી મિત્રો. નંબર 4, પહાડમાંથી શું આવે છે? જંગલ બુકનો પાઠમાંથી આ પ્રશ્ન છે. પહાડમાંથી શું આવે છે? પહાડમાંથી શું આવે છે? પહાડમાંથી શું આવે છે? તો કે પહાડમાંથી પથ્થર આવે છે. પહાડમાંથી પથ્થર આવે છે. 5, 6 અને 7 એ ત્રણ પ્રશ્ન હું તમને પછી લખાવું છું, આ લખાઈ જાય પછી. તો યજ્ઞના દાતાનું નામ શું હતું? તો કે યજ્ઞના દાતાનું નામ ત્રિકમદાસ હતું. અક્ષય અને શ્રીકાંત કઈ રમત રમતા હતા? તો કે અક્ષય અને શ્રીકાંત સાપસીડીની રમત રમતા હતા. સૈનિકોને કોણ હરાવે છે? સૈનિકોને લવ અને કુશ હરાવે છે. પહાડમાંથી શું આવે છે? તો કે પહાડમાંથી પથ્થર આવે છે. પ્રશ્ન લખાઈ જાય પછી 4, 5 અને 5, 6 અને 7 પ્રશ્ન તમને લખાવીશ.
પ્રશ્નનો જવાબ છે એ એક જ વાક્યમાં લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, યજ્ઞ અને અક્ષય બંને આપણે સૈનિકોને કોણ હરાવે છે? સૈનિકોને લવકુશ હરાવે છે. એ કેમનો છે? તો યજ્ઞના ઘોડાનો જ પ્રશ્ન છે. પહાડમાંથી શું આવે છે? તો કે પહાડમાંથી પથ્થર આવે છે. એ જવાબ છે ને એ જંગલ બુક એટલે કે પાઠ 4નો છે. આપણે એ પણ આપણને ખબર જ છે. અટ્ટણ આવ્યું પટ્ટણ આવ્યું એ કાવ્ય છે એમાંથી છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, મને એવું લાગે છે કે તમારે બધાને લખાઈ ગયું હશે. નંબર 5, કોની વાત સાંભળી? એ પણ પાઠ 4નો પ્રશ્ન છે.
સિંહને નાટક કરવાનું કોણે કહ્યું? તો કે સિંહને નાટક કરવાનું શિયાળે કીધેલું હતું. નંબર 7, યજ્ઞના ઘોડાને કોણે પકડ્યો હતો? બરોબર, યજ્ઞના ઘોડાને કોણે પકડ્યો હતો? તો કે યજ્ઞના ઘોડાને લવે પકડ્યો હતો. પ્રશ્ન 1 છે કે એના પ્રશ્ન 7 છે આપણે પૂર્ણ થાય છે. તો આપણે કોની વાત સાંભળી સિંહે પૂંછડી હલાવી? તો કે સસલાની વાત સાંભળીને સિંહે પૂંછડી હલાવી હતી. સિંહને નાટક કરવાનું કોણે કહ્યું? તો કે સિંહને નાટક કરવાનું શિયાળે કહ્યું હતું. યજ્ઞના ઘોડાને કોણે પકડ્યો હતો? યજ્ઞના ઘોડાને લવે પકડ્યો હતો. પ્રશ્ન 1 છે મૂલ્યાંકનનો એ આપણે પૂર્ણ થાય છે. પ્રશ્ન નંબર 2, પ્રશ્ન નંબર 2, દાદા બોલે છે અને યજમાનો કહે છે, ઊભા રહો છોકરાઓ, ઘોડાને છોડી દો. ઊભા રહો છોકરાઓ, ઘોડાને છોડી દો. સૈનિકો બોલે છે અને લવકુશને કહે છે. સૈનિકો બોલે છે, લવકુશને કહે છે. લવ નંબર 3, તમે થોડીક વાર મરવાનું નાટક કરો. તમે થોડીક વાર મરવાનું નાટક કરો. તો તમે થોડીક વાર મરવાનું નાટક કરો. તો શિયાળ બોલે છે અને સિંહને કહે છે.
શિયાળ બોલે છે અને સિંહને કહે છે. નંબર 4, સામેના પેજ પર 107 નંબરના પેજ પર આવી જવાનું રહેશે. તમારી કંઈક ભૂલ થાય છે. તમારી કંઈક ભૂલ થાય છે. સસલો બોલે છે, શિયાળને કહે છે. સસલો બોલે છે અને શિયાળને કહે છે. નીચેના વાક્યો છે એ કોણ બોલે છે અને કોને કહે છે? તો કે તું અહીં ઊભો રહે, હું ટિકિટ લઈને આવું છું. દાદા બોલે છે અને યજ્ઞને કહે છે. ઊભા રહો, ઊભા રહો, છોકરાઓ ઘોડાને છોડી દો. સૈનિકો બોલે છે અને લવકુશને કહે છે. તમે થોડીક વાર મરવાનું નાટક કરો. શિયાળ બોલે છે અને સિંહને કહે છે. તમારી કંઈ ભૂલ થાય છે. સસલો બોલે છે અને શિયાળને કહે છે. સસલો, તમારી કંઈક ભૂલ થાય છે. તો સસલા એમ કીધેલું હતું કે મરેલો સિંહ છે ને એની પૂંછડી કાંઈ સીધી વાંકી હોય નહીં. તેથી સસલાને શું ખબર પડી ગઈ હતી? સિંહ છે એ મરેલો નથી, સિંહભાઈ તો અને શિયાળભાઈ તો નાટક કરે છે એવું સસલાભાઈને લાગ્યું હતું. જો તમને એમ પણ પૂછાઈ શકે કે ત્રિકમદાસ કોનું નામ હતું? તો કે યજ્ઞના દાદાનું નામ હતું. હા, એમ પણ પૂછાઈ શકે કે યજ્ઞના દાદાનું નામ શું હતું? તો કે ત્રિકમદાસ. આ વાક્ય નીચેના આપેલા વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે એ વાક્યોમાં પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આપણા ચાર વાક્ય છે, આમાંથી એકાદું વાક્ય હોઈ શકે તમારે પરીક્ષામાં, તો તમે વ્યવસ્થિત રીતે તમે કરી શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા જે આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે એના વિશે હું તમને કહું છું. તો જો ઘણું બધું હોય કે તમે ક્યાં જાઓ છો, જો ઓલા આપણે લખ્યું તું અહીં ઊભો રહે, હું ટિકિટ લઈ આવું. તો તું ક્યાં જા છો, હું હમણાં જ આવું છું. તું ક્યાં જાશો, હું હમણાં જ આવું છું. તો એ રીતે કે કોણ બોલે છે, તમારા ભાઈ, મમ્મી, પપ્પા, દાદા, દાદી કે કાકા કાકી અથવા તમારા ભાઈબંધ મિત્રો દોસ્તારો જે હોય તે. તો એનું અનુમાન કે તો પણ તમને આ વાક્ય છે એ કોણ બોલે છે અને કોને કહે છે આ વાક્ય તમને આવડવું જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. તો નીચે આપેલા આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે ખાસ ધ્યાન રાખજો. તું અહીં ઊભો રહે, હું ટિકિટ લઈને આવું. તો દાદા બોલે છે અને યજ્ઞને કહે છે, ઊભા રહો છોકરાઓ, ઘોડાને છોડી દો. તો સૈનિકો બોલે છે, લવ કુશને કહે છે, તમે થોડીક વાર મરવાનું નાટક કરો. શિયાળ બોલે છે અને સિંહને કહે છે. શિયાળ કરતા પણ સસલાભાઈ કેવા નીકળ્યા? તો કે ચાલાક નીકળ્યા. તમારી કંઈક ભૂલ થાય છે. શું કહે છે? તમારી કંઈક ભૂલ થાય છે. સસલો બોલે છે અને શિયાળને કહે છે. જો વિદ્યાર્થી મિત્રો તમે મારી સાથે ન લખી શક્યા હોય તો અહીંયાથી વિડીયો અપલોડ કરવામાં આવશે ત્યારે તમારે મારી પીડીએફમાંથી તમારે જોઈને લખવાનું રહેશે. અને હા, વિડીયો જોઈને લખી શક્યા હોય તો ગુડ. અસ્તુ.